અ, ગઈકાલે જામનગર જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે જે અ, લૈયારા પાસે સોમનાથ હોટલ આવેલી છે, એની સામેના ભાગે જે સીમમાં જવાનો રસ્તો છે, ત્યાં બાતમીના આધારે અ, જે ધ્રોલ પોલીસ છે એમણે અ, જાહેરમાં અ, સળગી ઉઠે અને માનવની જિંદગી જોખમાય એ રીતે અ, ટેન્કરમાંથી પેટ્રોલ અને ડીઝલ અ, કાઢતા બે ઇસમોને અ, ઝડપી લીધેલ છે. જેમાં જે ટેન્કરનો ડ્રાઈવર છે એનું નામ છે દીપકભાઈ ઉર્ફે દિનેશભાઈ રાજુભાઈ માનસુરિયા, અને જે બીજી વ્યક્તિ છે એનું નામ છે અ, રમેશભાઈ ઉર્ફે ભરતભાઈ વાલજીભાઈ બેડિયા. આ બંનેને અ, પોલીસે રેડ હેન્ડેડ ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલ કાઢતા અ, પકડેલ છે, અને એમની પાસેથી ડીઝલ ભરેલા ચાર કેરબા તથા અ, પેટ્રોલ ભરેલા ચાર કેરબા અ, કબજે કરવામાં આવેલા છે. આ ઉપરાંત ટેન્કરમાંથી જે અ, પેટ્રોલ ડીઝલ કાઢવા માટે અ, જે જે વસ્તુ એમણે વાપરી છે ગુનાના કામે, એમાં એમણે ગળણી, પછી પ્લાસ્ટિકનો જે પાઇપ છે એ કબજે કરવામાં આવેલો છે, ટેન્કર કબજે કરવામાં આવેલું છે. એક જે આરોપી છે એ અ, હુન્ડાઈની ગાડી લઈ અને આ પેટ્રોલ ડીઝલ અ, ચોરી કરવા માટે જે લઈને આવેલા એ પણ કબજે કરવામાં આવેલું છે, અને એક મોબાઈલ ગુનાના કામે કબજે કરેલો છે. ટોટલ પચીસ લાખ પંચ્યાસી હજાર ત્રણસો અને બાસઠ રૂપિયાનો મુદ્દામાલ જે છે એ આ ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે. બંને જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને બંને વિરુદ્ધ અ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.